નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો નવયુગ વિદ્યાલય જંબુસરમાં સત્રના પ્રથમ દિવસે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ. નવયુગ વિદ્યાલય જંબુસરમાં સત્રના પ્રથમ દિવસે શાળામાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. તેમને શાળા પરિવાર તથા શાળા મંડળ દ્વારા મીઠો આવકાર આપવામાં આવ્યો. શાળાના મેદાનમાં વિદ્યાર્થીઓએ રોપેલા વૃક્ષોના જતનથી શરૂઆત કરી. સાથે શાળામાં શાળા પરિવારે જુદી જુદી પ્રતિજ્ઞાઓ લઈ સંકલ્પબદ્ધ થઈ કામ કરવાની શરૂઆત કરી.
આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં સત્રના પ્રથમ દિવસે જ વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને શાળા મંડળે મીઠો આવકાર આપ્યો હતો. પ્રાર્થના બાદ દરેક વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે તે વિદ્યાર્થીઓના ફોર્મ ભરી તેમના પાસ કઢાવી આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું. સાથે શાળાની દરેક વિદ્યાર્થિનીઓને નમો લક્ષ્મી યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ મળે તેનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું. તદુપરાંત આજે શાળા પરિવારે જુદી જુદી પ્રતિજ્ઞાઓ લઈ અને સંકલ્પબદ્ધ બન્યા હતા.